નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
બેન, તમારું નામ?
ડૉક્ટર મિત્તલ મીરાની છે મારું નામ.
આજે તમે જે પ્રોટેસ્ટ કર્યું છે એના માટે?
આજે અમે જે પ્રોટેસ્ટ કર્યું છે તે બેંગોલમાં જે રેપ થયો છે રેસિડેન્ટ ડૉક્ટર ઉપર, તેની અગેન્સ્ટમાં અને તેને શ્રદ્ધાંજલિ આપવા માટે કર્યો છે. તથા અમે એક પ્રોટેસ્ટમાં એવું કરવાના છે કે આઈએમએ ગાંધીધામ તરફથી તથા ગાંધીધામના બધા જ બીજા પેથી, એટલે કે આયુર્વેદિક, હોમિયોપેથિક, ડેન્ટલ તરફથી અમે આવતીકાલે બધી જ ઓપીડી સેવાઓ સ્થગિત રાખી છે અને એમરજન્સી સેવાઓ ચાલુ રાખી છે.
તમારું નામ?
હું ડૉક્ટર ઋષિકેશ ઠક્કર છું અને ગાંધીધામ આદિપુર ફિઝિયોથેરાપિસ્ટ એસોસિએશનના અધ્યક્ષ તરીકેનું મારું દાયિત્વ છે.
આજે જે તમે પ્રોટેસ્ટ કર્યું છે તેના માટે?
આ ખરેખર તો હું સાચી રીતે કહું તો આ એક પ્રોટેસ્ટ કરતાં પણ આજે પીડિત છે, જે ભોગ બન્યા છે, એને એક શ્રદ્ધાંજલિ રૂપ કાર્યક્રમ હતો. અને અહીં આજે તમે જે જુઓ છો બધા કે અહીં બધી જ પથીના ડૉક્ટર્સ, આજે Indian Medical Association, Indian Dental Association, Homeopathy Association, Ayurvedic Association, Physiotherapy Association, આ બધાના તબીબો આજે એકજૂટ મળીને આજે અહીં શ્રદ્ધાંજલિ આપવા આવ્યા છે. અને અમે જે કંઈ સત્તાધારીઓ છે એમને અમે સંદેશ આપવા માંગીએ છીએ કે આરોપી કોઈ પણ હોય, એ ગમે તેટલો પહોંચેલો હોય, પણ એ આરોપીને સખતમાં સખત સજા થવી જોઈએ. આ એક અમારી એક માંગ છે, જે એકદમ સત્ય માંગ છે, સાચી માંગ છે. અને આ પ્રકારના જે કંઈ અપરાધો છે એ બધા જ પ્રત્યે અટકવા જોઈએ. અને આ તો એક સેવાકીય વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિ સાથે આવું બન્યું છે, તો બાકીના લોકોનું તો શું આમાં જેને કહેવાય કે સેફટી આપણે કહી શકીએ? તો અમારો ખાસ એક અનુરોધ છે કે આરોપીને ત્વરિત બને તેટલી ત્વરિત અને સખતમાં સખત સજા મળે એ જ આ પીડિત છે એને સાચી શ્રદ્ધાંજલિ ગણાશે. અને આજે અહીં જે બધા તબીબો એકઠા થયા છે, આવતીકાલે બધા જ એસોસિએશન બહુ જ ચુસ્ત રીતે પોતાની બધી સેવાકીય જે વ્યવસાયિક સેવાકીય પ્રવૃત્તિઓ છે એ એક દિવસ માટે સ્થગિત કરવાના છે. સિવાય કે આજે અમારો વ્યવસાય છે એ ઉમદા વ્યવસાય છે, એટલે કોઈ નિર્દોષ પીડિત ન થાય એટલા માટે થઈને માત્ર ને માત્ર ઇમરજન્સી સારવાર જે છે એ મળી રહે છે. બાકી કોઈ પણ પ્રકારની રેગ્યુલર ઓપીડી સર્વિસીસ બધા જ તબીબોની બંધ રહેશે, જેની ખાસ નોંધ લેવી. અને ફરીથી કહું છું કે અમારા બધા વતી, બધા એસોસિએશન વતી, અને આ માહોલ આખા દેશમાં છે, માત્ર ગાંધીધામમાં નહીં, તો અમે ફરીથી હું ઉલ્લેખ કરું છું કે આરોપીને બને તેટલી જલ્દી અને સખતમાં સખત સજા મળે એ જ આ પીડિતને એક સાચી શ્રદ્ધાંજલિ રહેશે. અસ્તુ.